હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે હું અને મારા ભાઈબંધ જઈ રહ્યા છે ગામમાં પતંગ ચગાવવા. તો જેવો મારા ભાઈબંધને તમે,
હાય હાય, મજામાં.
તો આ છે મારા ભાઈબંધ અને અમે જઈ રહ્યા છે ગામમાં પતંગ ચગાવવા. તો મારા ભાઈબંધ આ કરવા સાયકલ જોઈ શકો છો. એને અરે હળવા જ એને એને કીડો હે એટલે અમે નહીં ગયા તો એટલે એને સાયકલ ઘડી ઘડી ભમાવે હે. તો આ જોઈ શકો છો ધાબલો, ધાબલાના તાર જોઈ શકો છો તમે હળવા જ ને. તો આ જોઈ શકો છો આ ગાડું પડ્યું છે. તો મારા ભાઈબંધ મને લાગે છે હવે થાચી રહ્યો છે.
ના થાકું.
તો મારા ભાઈબંધ એમ કહેરો છે વિડીયો જોઈને કે હવે હું ના થાકું. તો અલે યાર તું બાવળીએ બેહાર દે એમ કઈ.
આણે વાડા ગામમાં વગાડી ગયો.
તો મારો ભાઈબંધ જોઈ શકો છો આજે રોડ કેવો છે.
ના ના ના.
તો મારા ભાઈબંધને હું સાયકલમાંથી ઉતરી ગયો
ચાલ ચાલ બે.
અને જોઈ શકો છો ચેડે બાઇક પણ આવે છે.
અલા બે ને કિસ્તીનો બાઈક માં જુ.
તો મારા ભાઈબંધ જુઓ,
હાય બે જા
તો અમે અત્યારે આ ગામમાં તો તો જોઈ શકો છો અમે જ્યાં ગામમાં.
બે જા. અલા બે ને
તો હવે આ વિડીયો જોવા માટે લાઈક કરજો, ફોલો કરજો. જય માતાજી. આપણા બ્લોગમાંથી. તો હેલો ગાઈસ, ફાઇનલી અમે ગામમાં પહોંચી ગયા હા. અને આ જોઈ શકો છો અમારી ગામની ગામ પંચાયત. અને આ છે મારો ભાઈબંધ, આ છે મારા ભાઈબંધની દુકાન. તો જોઈ શકો છો અમે ગામમાં પહોંચી ગયા હા. ભાઈબંધ શું કેવું આપણો ભાઈબંધ જોવો સાયકલ હાકે રહે.
કાંઈ નથી વાપરે. મેં ચાઇના દોરી બતાવી દે.
હા, અમે જ્યાં રાહા પતંગ ચકાવવા જોઈ શકો છો દોરી લઈને. અમારો ભાઈબંધ લાવ્યો છે દોરી. આ ચઈ દોરી કહેવાય કોમેન્ટ કરજો.
ચલો.
આ છે આપણા ગામનો ગામ ચબૂતરો. તો ચલો હવે આપણે ગામમાં જઈ ગયા છે તો હેડો, તો આપણે હવે હવે ગામમાં જઈએ.
ના ના.
તો જોડાઈ રહેજો આપણા નવા બ્લોગમાં.
कहाँ पर जाएंगे? चल कहाँ पर जाएंगे?